હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ ગરમા ગરમ હેલ્ધી એવી અને સાંજ માટે વેજીટેબલનો ઉપયોગ કરી હું અહીંયા ઘઉંના ફાડાની ટેસ્ટી એવી ખીચડી બનાવી, એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક મોટું બાઉલ લઈ લીધું છે અને બાઉલમાં કપના માપ પ્રમાણે એક કપ હું અહીંયા ઘઉંના ફાડા લઈ લઈશ અને એની સામે હું અહીંયા એક કપ મગની દાળ લઈ લઈશ. જો તમે ફોતરાવાળી મગની દાળ લેવા માગતા હોય તો પણ ચાલે. તો બંનેને આપણે પાણી એડ કરી અને 2થી 3 પાણીથી હું અહીંયા ધોઈ અને તૈયાર કરી દઈશ. તો આ રીતે મેં 2થી 3 પાણી ધોઈ અને હવે ડૂબે એટલું પાણી એડ કરી અને થોડીવાર માટે એને સાઈડમાં રાખી અને પલળવા દઈશું. તો હવે અહીંયા ખીચડીનો આપણે વઘાર કરીશું. તો મેં અહીંયા ગેસ ઓન કરી કુકર રાખી દીધું છે. હું અંદર 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશ અને 1 ટેબલ સ્પૂન હું અંદર ઘી એડ કરી દઈશ. જો તમે એકલા ઘીમાં કે એકલા તેલમાં વઘાર કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે થોડું એવું ગરમ થાય એટલે અંદર હાફ ટેબલ સ્પૂન હું અહીંયા જીરાનો વઘાર કરીશ. જીરું સંતરાય એટલે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દેવાની અને મેં અહીંયા 3 સૂકા મરચાં અને 4થી 5 મીઠા લીમડાના પાન એડ કર્યા, એ પણ આપણે સાતળવા દઈશું. આ રીતે થોડું એવું સંતરાય એટલે એ બધા વેજીટેબલ આપણે અંદર એડ કરવાના છે. તો મેં અહીંયા અડધો બાઉલ ગાજર એડ કર્યા છે, અડધો બાઉલ લીલા વટાણા એડ કરી દઈશું અને અડધો બાઉલ હું અહીંયા બટેટા એડ કરી દઈશ. 1 ટેબલ સ્પૂન હું અહીંયા આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશ અને જલ્દી વેજીટેબલ કૂક થઈ જાય એટલા માટે હું અંદર હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરીશ. તમે તમારા મનગમતા વેજીટેબલ વધારે કે ઓછા લઈ શકો છો. તો થોડીવાર માટે આપણે એને કૂક થવા દઈશું. તો થોડા એવા આ રીતે વેજીટેબલ કૂક થઈ જાય એટલે અંદર બધા આપણે મસાલા એડ કરીશું. તો હું અહીંયા હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશ, હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશ અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને આગળ આપણે થોડું મીઠું એડ કર્યું હતું એટલે ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દેવાનું અને બધા જ મસાલા વેજીટેબલમાં મિક્સ કરી અને થોડીવાર કૂક થવા દઈશું. બધા મસાલા વેજીટેબલમાં મિક્સ થઈ જાય તો હવે આપણે ટામેટાં એડ કરવાના છે. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટામેટાં કટ કરીને રાખ્યા છે, એ અંદર એડ કરી દઈશું. વેજીટેબલ બધા જે આગળ આપણે લીધા હતા એનાથી થોડું પ્રમાણ ટામેટાનું આપણે વધારે રાખવાનું, જેથી ટેસ્ટી એવી આપણી ખીચડી બને. તો એને મિક્સ કરી અને 2 મિનિટ સુધી થવા દઈશું.
તો વેજીટેબલમાં બધા જ ટામેટાં સરસ એવા કૂક થઈ ગયા છે. તો જે ફાડા અને મગની દાળ આપણે પલાળીને રાખી હતી એ અંદર બધી જ એડ કરી દઈશું અને ઉપરથી હું અહીંયા 1 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશ. જો તમને ઘી પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ જો ઘી એડ કરશો તો ખીચડી સરસ એવી ટેસ્ટી બનશે. તો હું અહીંયા 1 કપ ફાડા અને 1 કપ મગની દાળ એમ કરી 2 કપ લીધું હતું. તો એની સામે હું અહીંયા 4 કપ પાણી એડ કરી દઈશ. અને જો તમારે વધારે ઢીલી ખીચડી જોઈતી હોય તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. તો આ રીતે બધું જ અંદર મિક્સ કરી અને કુકરનું ઢાંકણું હું અહીંયા બંધ કરી અને 2થી 3 વિસલ થવા દઈશ. તો મેં અહીંયા કુકરની 2 વિસલ કરી દીધી છે. આ રીતે સીટી થોડી ઊંચી કરી, હવા નીકાળી અને આપણે કુકર ખોલી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી ટેસ્ટી અને ગરમા ગરમ ખીચડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે રાતે કોઈ હેલ્ધી એવું બનાવવું હોય તો સાંજ માટે બનાવી શકો છો. તો એને આપણે સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશું. મેં અહીંયા સાંજ માટે ગરમા ગરમ ઘઉંના ફાડાની ખીચડી બનાવી એની રેસીપી તમને શેર કરી છે. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ ખીચડી તમે કોઈ છાશ કે પાપડ સાથે પણ ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.